દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે જે રેલવે ફાટક છે, મિલપ્લોટ વાંકાનેરની રેલવે ફાટક છે, જે ફાટક તમે માનશો તમારે પાંચ દસ મિનિટે રેગ્યુલર બંધ થતી જ હોય છે અને બંધ થાય એટલે ત્રણ ત્રણ જે ગાડીઓ કાઢે છે. આજે તમે જે હું રીલ્સ બતાવું છું એની સાથે ત્રણ માલ, બે માલગાડી અને એક ઇન્ટરસિટી ત્રણ ટ્રેન કાઢી છે અને પંદર વીસ મિનિટ સુધી સતત ટ્રાફિક જામ રહ્યો છે. અને ટ્રાફિક જામ કેવો તમે રહ્યો છે કે મિલપ્લોટની જે રેલવે ફાટકથી તે મિલપ્લોટ ચોક સુધી અને આ બાજુથી તમારે મિલપ્લોટ ફાટકથી તે ઠેઠ દેલવાડી અને દવાખાના સુધી ટ્રાફિક જામ રહ્યો છે અને માણસો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને ખરેખર રેલવેનો નિયમ એવો છે કે વધુમાં વધુ તમે બાર મિનિટ સુધી તમે ફાટક બંધ રાખી શકો છો અને બે જ ટ્રેન તમે કાઢી શકો છો. તો ખરેખર તમે ત્રણ ત્રણ ટ્રેનો કાઢો છો, તો જેથી કરીને જે પેસેન્જરો જે રહ્યા જે એને ખૂબ હાલાકી થઈ રહી છે. અને ખાસ નગરપાલિકાને મારે કહેવાનું છે કે તમે જે અત્યારે મચ્છુ નદીની ઉપરમાં તમે એક એકવીસ ફૂટનો જે આપણે બેઠો પુલ જેવું બનાવ્યું છે, ત્રણ પિલર બનાવેલા છે, તો તમે વહેલી તકે અહીંયા બેઠો પુલ જો બનાવવામાં આવે તો આમની પાસે મિલપ્લોટ છે, વિસીપરા છે, રામકૃષ્ણનગર છે, આ બધાને એક સારો મજાનો લાભ મળે અને એક ખરેખર સરસ મજાનું એક કામ થઈ શકે એવું છે. અને આ ટ્રાફિકનો જે રેલવે ફાટકનો ટ્રાફિકનો પ્રશ્ન જે છે એ હલ થઈ શકે એવું છે.
આપણે મિલપ્લોટની વાંકાનેરની ફાટકે આપણે આવ્યા છે અને ફાટક આજે કેટલા સમયથી બંધ છે અને કેવી રીતે બંધ છે, કેટલા ટાઈમથી આ બંધ છે ફાટક? આ
ગાડી નીકળી હમણાં, ગાડી નીકળી હમણાં.
હે કેટલી કાઢી? બે ગાડી કાઢી, ત્રીજી ગાડી. જો ભાઈ બે ગાડી કાઢી છે ને આ ત્રીજી ગાડી. આ ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલી કેટલી ગાડી કાઢી મિત્ર?
બે.
એટલે કેટલી, પંદર વીસ મિનિટ થઈ?
ના ના, દસ મિનિટ થઈ, અત્યારે જ ગઈ છે સ્ટેશનમાં.
હે જો આ આ કેટલી ટ્રાફિક છે ને મિત્રો, હું આપને બતાવું છું કે આ ફાટકનો ટ્રાફિક કેટલો છે તમે જોઈ શકો છો. જો જો મિત્રો આટલો ટ્રાફિક છે. બે થી આ ત્રીજી ગાડી હજી નીકળે છે, હજી બે તો ગાડી નીકળી છે, હવે ત્રીજી ગાડી હજી નીકળે છે. તમે વિચાર કરો તમે, અને કેટલો ટ્રાફિક છે તમે જોઈ શકો છો. જો જો સતત કેટલી વારથી આ બંધ છે ફાટક? હે રોજ બંધ આવી તરીએ? હે જો રોજ ફાટક બંધ રહે છે આવી રીતે?
રોજ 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 પંદર પંદર મિનિટે.
હે જો પંદર પંદર મિનિટે ફાટક બંધ રહે છે. જો ફાટક કેટલી બંધ રહે છે?
દરરોજ બંધ જ.
એ બંધ જ હોય. જો ફાટક બંધ જ હોય ભાઈ, ખુલતી જ નથી એમ. શું
એક કલાક થઈ આઈને આમ જો પસીનો ટાઈલમાં હેક નહીં,
હે હા, છે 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 ઓ ભાઈ, સાચી વાત છે.
ધ્યાન રાખજો, મહેરબાની કરો. હવે કઈક રેલવે વાળાને કઈ કઈક દયા કરો.
હા, દયા કરો ભાઈ, જો આ રેલવે વાળા દયા કરો, કારણ કે આ ફાટક આખો દિવસ આ બંધ જ રહે છે અને ત્રણ ત્રણ ગાડીઓ કાઢે છે.
આને આ રોજનું છે, ત્રણ ત્રણ ગાડીઓ કાઢે અત્યારે.
વિચાર કરો તમે, આ જો ત્રણ ત્રણ ગાડીઓ કાઢે છે, તમે જોઈ શકો છો. જો ટ્રાફિક કેટલો જામ છે, હું તમને ઠેઠ સુધી બતાવું છું મિત્રો. શું આજે આ ત્રીજી ગાડી આજે નીકળી રહી છે. શું જો મિત્રો, આ ત્રીજી ગાડી નીકળી રહી છે અને ટ્રાફિક કેટલો જામ છે ને, હું ઠેઠ સુધી હું તમને બતાવું છું. મિલપ્લોટના ચોક સુધી આ ટ્રાફિક જામ છે મિત્રો, તમે જોઈ શકો છો. જો સાહેબ સાહેબ જો મિત્રો, મિલપ્લોટના ફાટક ચોક સુધી ટ્રાફિક. કેટલી ગાડી ગઈ હવે?
એ ગઈ ગઈ, આ ત્રીજી છે.
ત્રીજી આવે છે. રોજ આવી રીતે રહે છે?
રોજ આવી તો હોય.
હે, ખરેખર આ બીજું કઈ વ્યવસ્થા કરવી જોઈએ કે નહીં? કઈ
કોણ ફોન કરવાની જરૂર છે.
પુલ કરવાની જરૂર છે ભાઈ, પુલ કરવાની જરૂર છે. જો આ ત્રીજી ગાડી અત્યારે જો તમે જોઈ શકો છો, અવાજ તો તમે સાંભળી શકો છો. શું જો આ ત્રીજી ગાડી નીકળી છે, તમને જો બતાવવું છે, જો જાય છે, જો. શું બરાબર, રોજ કેટલી ગાડી નીકળે છે?
રોજ બબે ને ત્રણ ત્રણ નીકળે.
હે, એટલે તમે બાળકોના લઈને આવો તો તકલીફ બહુ પડતી હશે ને?
તકલીફ તો બહુ જ પડે ને, છોકરા ભૂખા થાય.
હે હા, ભૂખા થાય. જો બધા તમારે, જો આ બધા દવાખાને લઈ જાય. જો આ તમે જો આ બધા જ આજે કેટલો ટ્રાફિક છે. શું કેટલો ટ્રાફિક રહે છે?
अरे सर, बड़, बड़े दिक्कत होती है, सारा रोड खराब हो रखा है, बड़ी परेशानी होती है आने जाने में हमें।
હે હા,
उधर लुणसरिया थान तक बहुत दिक्कत होती है।
હે
क्या करें, पता नहीं कौन है यहाँ का, कुछ काम नहीं करा रहे हैं सब, इतने गड्ढे हैं बहुत सारा, बड़ी दिक्कत होती है।
હે,
अब यहाँ पे भी इतने, यहाँ पे डबल डबल गेट लगे हुए हैं, उसमें भी बताओ क्या करें।
સહી વાત, સહી વાત હે,
एक एक घंटा रुकना पड़ता है यहाँ पे, आते भी जाते भी रुकना पड़ता है।
સહી વાત હે. જો આટલી આટલી વાર રોકાવું પડે છે આ ટ્રાફિક. આ ત્રીજી આજે ગાડી નીકળી છે મિત્રો. ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે, જોઈ શકો છો. જો બિલ પ્લોટના ચોક સુધી આપણે આવ્યા છે, ત્યાં સુધી આજે જો આ ટ્રાફિક છે તમારે, અને આ ત્રીજી ગાડી કાઢી છે તમે. શું મિત્રો, આ રેલવેની આટલી ઓલી છે અને હમણાં ખોલશે ને ત્યાં પાછી વળી પાછી બંધ થઈ જશે.
ભટ્ટીભાઈ પંદરેક મિનિટથી ઊભા છીએ એમ.
હા, બરાબર
વાંથી નીકળીને આવ્યા હતા, અહીંયા જામ થઈ ગયા એમ.
બરાબર.
હા, આ ત્રીજી ગાડી નીકળી.
એટલે આ કેટલી ત્રીજી ગાડી કાઢી ને?
રેલવે સ્ટેશનેથી ઊભા રહીને આવ્યા પંદરેક મિનિટ ફૂલ તડકામાં, દસ પંદર મિનિટ ત્યાં ઊભા રહ્યા, ત્યાં અહીંયા પહોંચ્યા તો અહીંયા જામ એમ.
હા હા, હે, એટલે કંઈક આનું આ સોલ્યુશન કરવું જોઈએ ને. આ રીતે તો કરે તો આપણે આમને મોડો થઈ જાય.
પછી એક ચાલુ ને ચાલુ રહે.
હા સર, જો ભાઈ, આ બધા મિત્રો આજે બધા જ હેરાન પરેશાન છે.
ટ્રાફિક બહુત રહેતા ને?
बहुत ज्यादा है, बीमार है, पेशेंट है, पंद्रह बीस मिनट हो गए।
જો બીમાર છે, પંદર વીસ મિનિટ થયા તોય હજી આ ફાટક ખુલી નથી. અને આ રીતે તમે જોઈ શકો છો, જો મિલપ્લોટના ચોક સુધી આપણે આવ્યા છે. આ ફાટક કેમ બંધ જ રહે છે કે કેમ આ બધી?
બાંધા જ રહે છે, કરો ને કઈ
હે
હા, આ બબે કલાક
કરતા નથી કઈ.
જો ભાઈ કહે છે, આ બેને ખારા થાય છે, કંઈક કરો બધાય, નકર આ બધા એ હવે તમારે આ ને જો માણા મરી જાય.
ગુજરી જવાનું.
તમે જો આ આમ જો તમે જોઈ શકો છો, મિલ પ્લોટના ચોક સુધી તમને હું આ લઈ જાઉં છું. જો આ ટ્રાફિક મિલ પ્લોટના ચોક સુધી અત્યારે ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. જો જો મિત્રો, આ મિલ પ્લોટના ટ્રાફિકનો આ ત્રીજી ગાડી છે અને મિલ પ્લોટના આ ચોકમાં આપણે આવ્યા છે ત્યાં સુધી જો વાહનો અહીંયા ઊભા છે. જો તમને મિલ પ્લોટનો આ ચોક પણ બતાવું છું. તે જો મિત્રો, આટલી બધી પરેશાની છે, આટલો ટ્રાફિક છે સતત. મિત્રો જો બે ફાટક ખુલી છે, તમારે માણસોને હવે આમાં નીકળવું ને એ પણ વહમું થઈ જવાનું છે, કારણ કે હવે નીકળશે ત્યાં વળી પાછી ફાટક બંધ થશે.
ત્રણ ત્રણ ટ્રેનો નીકળે, કાંઈ આ લોકોને કાંઈ ટાઈમની કિંમત હોય કે ના? આમ ન હોય. આનું કાંઈ કરો અને અંડરબ્રિજ ઓવરબ્રિજ નું કાંઈ કરો, થાકી ગયા એ.
હે
આ ભાદરવાના તડકાના.
હા, જો જો આ બધા પેસેન્જરો પણ હવે આ જો બધા ટ્રાફિક એટલો બધો જામ છે. જો સામેથી આવવાવાળા ટ્રક ને જવાવાળા અત્યારે હવે બે સામસામા થયા છે. તમે જો કેટલો ટ્રાફિક છે ને. જો મિત્રો, આ પોઝિશન છે અત્યારે. જો ટ્રાફિક ને અત્યારે ખુલ્લું છે ફાટક. તે ભાઈ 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 મિત્રો, જો આ ફાટક ખુલી છે.
કરો હવે આનું કઈ કરો, રેલવે ને કઈ.
હે હા, આ ત્રણ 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 ટ્રેન ટ્રેન ગઈ ને આજે કેટલી ગઈ? જો ત્રણ ટ્રેન કાઢી છે ભાઈ. બધા અત્યારે ખારા ઓલા છે બધા જ ભાઈ. જોજો, સાંભળજો બધા રાજકીય નેતાઓ બધા મત લેવા ટાઈમે દોડી આવો છો, પણ કોઈ આ ટ્રાફિકનો હલ કરતા નથી તમારે. જો જો કેટલો ટ્રાફિક છે તમને જો હું બતાવું છું. જો હેમભાઈ ચૌહાણ જાય છે અમારે. જો શું જો આ ટ્રાફિક કેટલો છે તમે જોઈ શકો છો. જો આમ શું હવે આ ત્રણ ગાડી કાઢી છે એટલે કેટલો ટ્રાફિક છે ને મિત્રો, તમે જોઈ શકો છો. જો જો હા જો મિત્રો, આ ત્રીજી ગાડી નીકળી છે અને ફાટક ખુલી છે. કેટલો ટ્રાફિક છે ને મિત્રો, તમે જુઓ. તમે ખરેખર તમને એમ થાય કે ના ખરેખર રેલવે કેટલો અન્યાય કરે છે એમ. શું એક ગાડી હોય, બે ગાડી હોય, ત્રણ ત્રણ ગાડી કાઢે છે ને ટ્રાફિક કેટલો બધો જામ થાય છે કે જેની કોઈ વાત જવા દો, તમે સમજ્યા કે નહીં? જો આ દશા છે વાંકાનેરના. હા એમ જો બધે જો હા, કેટલી ગાડી કાઢી?
ઘણી કાઢી, ત્રણ ત્રણ કાઢી, ત્રણ.
ત્રણ ત્રણ ગાડી કાઢી. વિચાર કરો, આ જો ભાઈ ત્રણ ગાડી કાઢી છે ભાઈ. તમે આમ જોઈ શકો છો, જો આ બધા જે માણસો પરેશાન છે. ત્રણ ત્રણ ગાડી કોઈ દી ક્યાંય બાપાના ઘરે ન હોય તમારા, સમજ્યા કે નહીં? શું જો આ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. જો સામે પણ ટ્રાફિક કેટલો છે હું બતાવું તમને, થાય કે ના વાત સાચી છે. જો જો મિત્રો, સામેનો ટ્રાફિક પણ તમે જો, હું બતાવું છું તમને. એક સાથે ત્રણ ત્રણ ગાડીઓ કાઢે છે અને ટ્રાફિક કેટલો થાય છે ને તમે જોઈ શકો છો. જો જો એક સાથે ત્રણ ત્રણ ગાડી. આવો ભાઈ,
ટ્રાફિક નું કઈ કરો,
હે હા, જો ભાઈ હેમંતભાઈ, જો ભાઈ ટ્રાફિક, જો ફાટકનું કાંઈક કરો ભાઈ, બધા ફાટકનું કાંઈક કરો ભાઈ હવે, સમજ્યા કે નહીં?
ફાટક નું કરો, ફાટક નું કઈ કરો.
કેટલી કેટલી ગાડી કાઢી?
ત્રણ ગાડી કાઢી.
જો ત્રણ ગાડી કાઢી. માણા આજે હેરાન પરેશાન છે આજે, તમે કાંઈક કરો ભાઈ, સમજ્યા કે નહીં? કેટલી ગાડી કાઢી? ત્રણ. હા બોલો, વિચાર કરો, ત્રણ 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 ગાડી કાઢી છે. જો ગીરી બાપુ અમારા જાય, જો ડ્રાઈવર અમારા. શું જો મિત્રો કેટલો ટ્રાફિક છે મિત્રો, તમે જુઓ, હજી ચાલુ ને ચાલુ છે. તમે વિચાર કરો, ત્રણ ગાડી કાઢી છે. શું જો અમારા દૂધવાળા ભાઈ આવે છે. કેટલી ગાડી કાઢી ભાઈ? કેટલી? બે ત્રણ ગાડી કાઢી?
અરે ત્રણ ગાડી ગઈ અત્યારે.
ત્રણ ગાડી કાઢી. આ દૂધ દેવા કેમ જવું પછી? આ જોવો તમારે. શું મિત્રો જોઈ શકો છો, ત્રણ ત્રણ ગાડી કાઢે છે. કેટલી ગાડી કાઢી? જો કેટલી કેટલી ગાડી કાઢી? બે. હાલો જો બે ગાડી અત્યાર સુધીમાં. જો ભાઈ, હવે આ ટ્રાફિક કેટલો છે હરમા સાહેબને પૂછીએ. હરમા સાહેબ, કેટલી ગાડી કાઢી? રોજ કેટલા ટ્રાફિક બંધ રહી છે?
આઠ નવ ગાડી તો હમણાં હમણાં કાઢી.
હે બોલો બોલો બોલો. હવે જો જેપરભાઈ આવે ને પૂછે, જેપરભાઈ કેટલી ગાડી કાઢી, કેટલી આ બંધ રહી છે, કઈ કહેશો?
હું હજી હાઈલો આવું હું હજી હાઈલો આવું છું.
હે પણ ટ્રાફિક કેટલો છે આમ રોજ ગાય?
હા, ટ્રાફિક તો ભયંકર
હે એટલે કઈક એનો નિકાલ કરવો છે ને તઈ પછી.
કરવો જ જોઈએ ને, નિકાલ કરવો.
હા એમ જો, આ એમ જો મિત્રો, હવે આ બાજુનો ટ્રાફિક બતાવું છું, કેટલો ટ્રાફિક છે તમે જોઈ શકો છો. જો તમે આમ જો, બે બાજુનો ટ્રાફિક તમારે એટલો અકડે ઠઠ છે તમારે કે જેની કોઈ વાત જવા દો. જો જો આ બંને બાજુનો ટ્રાફિક હજી જો આમ દૂર સુધી આખી લાઈન છે, તમે જોઈ શકો છો. જો હજી આવો આવો ભાઈ, મજામાં?
કા રામજીભાઈ? તો જો તમે જોઈ શકો છો, હજી ટ્રાફિક હજી હજી અવર જવર ચાલુ જ છે. કેટલો ટ્રાફિક હશે? ત્રણ ગાડી એક સાથે કાઢી, તમે વિચાર કરો તમારે. શું આપણે ઓલા ગેંગમેનને ગાડી કાઢે છે. નમસ્કાર, અત્યારે કેટલી ગાડી કાઢી?
નમસ્કાર. ત્રણ ગાડી,
કઈ કઈ?
એક ઇન્ટર, બે માલગાડી.
એટલે કેટલી, પંદર વીસ મિનિટ તો થઈ હશે ને?
વીસ મિનિટ થઈ.
હે હા, આખા દિવસમાં કેટલી ગાડી નીકળે ચોવીસ કલાકમાં?
હમ ચોવીસ કલાકમાં તો સાઠ સિત્તેર ગાડી નીકળી જતી છે.
હા, એ ઠીક. હવે પછી હમણાં વળી પાછો આવશે ને કોલ ત્યાં થોડીક વારમાં પાછી ગાડીનો.
હમણાં આનું કંઈ નક્કી ન હોય, ક્યારેક પણ આવી જાય.
હે, એટલે આખા દિનના સિત્તેર એસી ગાડી નીકળે.
હમ સિત્તેરની ગણતરી રાખવાની ચોવીસ કલાકમાં.
હે, બરાબર. એટલે તમારે આમ ટ્રાફિકનું બધું આમ બધું વધારે ઓલું રહેતું હશે ને ટેન્શન?
ટેન્શન એટલે તમારે નજર સામે જ છે બધી ટ્રાફિક હવે.
જો મિત્ર કહે છે કે રોજની લગભગ અત્યારે ત્રણ ગાડી કાઢીને પંદર વીસ મિનિટ અત્યારે ફાટક બંધ રહી છે. હવે પાછી ક્યારે રિંગ વાગે એની કાંઈ નક્કી નથી તમારે. એક ઇન્ટરસિટી કાઢી છે અને બે માલગાડી, બરાબર ને? જો, અને રોજની સિત્તેરથી એસી માલગાડી નીકળે છે.
ટોટલ બધી ગાડી છે, પેસેન્જર માલગાડી બધી.
હે, શું નામ તમારું?
આમ જ ભાઈ.
અહમદભાઈ.
હમ.
જો અહમદભાઈ ને અત્યારે જો આ લઈને આમાં બેઠા છે, આમાં લખવામાં રોજની સિત્તેરથી એસી ગાડી કાઢે છે છે અને ફરી હું આપને જો આ લોકેશન જરા બતાવું છું તમને, જોઈ જુઓ. આ સામે સળિયા બતાવે છે, ત્યાં આ ત્રણ જો આ પિલર બનાવ્યા છે નગરપાલિકાએ. અહીંથી એક લગભગ એકવીસેક ફૂટનો ઊંચો બેઠા પુલ ટાઈપનો એક અહીંથી પુલ બનાવવાનો હતો અને એના માટે થઈને ત્રણ પિલર લગભગ દશક વર્ષ પહેલાં આ પિલર બનાવવાના શુભારંભ કરેલ, પણ કોઈ પણ કારણોસર આ બ્રિજ બની નથી શક્યો. એની અંદરમાં જે કાંઈ મેટર હોય તે પણ ખરના પૈસા હોય કે નગરપાલિકાના, પણ આટલો બધો ખર્ચ કરીને જો આટલું આયોજન કર્યું હોય તો શું કામ આ બ્રિજ બનતો નથી અથવા એને બનાવવો જોઈએ? કારણ કે અહીંયા ત્રણ ત્રણ ગાડીઓ નીકળે છે અને રોડની અડધી અડધી કલાક પેસેન્જરો જે ટ્રાફિક એટલો જામ થાય છે. આજે ત્રણ ત્રણ એકસાથે ગાડી નીકળી છે અને પબ્લિકને આજે એટલી પરેશાની છે, તો ખરેખર નગરપાલિકાએ પણ આ બ્રિજને બનાવવાનું ચાલુ કરવું જોઈએ, તો જેથી કરીને જે ટ્રાફિક જે છે એની સમસ્યા જે છે રેલવેની જે મિલપ્લોટ ફાટકની એ સમસ્યાનો હલ થઈ જાય એવું છે. તો ખરેખર આજે ઘણા વર્ષોથી આ જે શાસન કરતા જે છે એને ખરેખર આટલું કામ તો સો ટકા કરવું જ જોઈએ.